જીએસટીના દરમાં ઘટાડો. Anand જિલ્લામાં પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી અને વ્યક્ત કર્યો આભાર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જીએસટીના દરમાં ઘટાડો કરવાથી ખેડૂતો અને પશુપાલકોને થનાર આર્થિક ફાયદા માટે Anand જિલ્લાના દૂધ મંડળીના સભાસદોએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી અને આભારની લાગણી વ્યક્ત કરી હતી. પોસ્ટકાર્ડ લખવાની સાથે આ ઝુંબેશમાં ખેડૂતો, પશુપાલકો અને હવે નગરજનો પણ જોડાઈ ગયા છે. તો આ સાથે Anand જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ પટેલ પોતે ખેડૂત હોવાને કારણે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી અને જીએસટીના દરમાં ઘટાડો કરાયો. આમ કરવાથી આમ પ્રજાની ખરીદ શક્તિમાં વધારો થશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું. આ સાથે જ સ્વદેશી ઉત્પાદનમાં વધારો થશે, દિવાળીના તહેવારોમાં લોકો ખૂબ ખરીદી કરી શકશે, દેશના પૈસા દેશમાં જ રહેશે અને આમ જનતાનું જીવન ધોરણ ઊંચું આવશે, ગરીબી રેખામાંથી લોકો બહાર આવશે તેવી આશા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી અને દિવાળીના તહેવારો પહેલા આમ પ્રજાને જીએસટીના દરમાં ઘટાડાની જે ભેટ આપવામાં આવી છે તે બદલ ખુશી વ્યક્ત કરતા આભાર વ્યક્ત કર્યો હતો.
હું હસમુખભાઈ પટેલ, Anand જિલ્લા પંચાયત પ્રમુખ. આજરોજ આદરણીય અને યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે તેઓના જે પણ નિર્ણયો છે અંત્યોદયના લોકોને સ્પર્શ કરે, છેવાડાના માનવીને સ્પર્શ કરે એવા જે નિર્ણયો ઘણા લીધા છે. જેમ કે આપણે આવકવેરામાં સ્લેબ ઓછો કર્યો છે. આ સિવાય હમણાં જ જે GST ઘટાડો કર્યો, GST ઘટાડાને કારણે બધી જ પ્રોડક્ટ એમાં ખૂબ સારો ભાવમાં ફેર પડવાથી આમ પ્રજાની ખરીદ શક્તિ વધશે, લોકો સારી ખરીદી કરી શકશે. એની સાથે સાથે સ્વદેશી ઉત્પાદન એટલે કે જે સ્વદેશ પોતાનું જે બનાવેલું છે એને જે મોદી સાહેબે દિવાળીના તહેવારોમાં ખરીદવાનું એક આહવાન કર્યું છે, એટલે કે આખા એક જીએસટીને ઉપહાર તરીકે આપ્યો છે કે દિવાળીના તહેવારોમાં આપણને ખૂબ સારી બધી જ વસ્તુની આપણે ખરીદી કરી શકીએ, આપણને બધામાંથી સસ્તી વસ્તુ મળી શકે અને આપણે સ્વદેશી વાપરીએ તો આપણા દેશના પૈસા આપણી પાસે જ રહે અને નાનામાં નાના માણસને રોજગારી મળી રહે. એની માટેનું જે ખૂબ અત્યંત સારો નિર્ણય કર્યો છે વડાપ્રધાન મોદી સાહેબે, એના માટે અમે જિલ્લા પંચાયતથી આજે મેં પોતે પણ એક મોદી સાહેબને આભાર માનતો પત્ર લખ્યો છે અને આપ સાહેબને લાંબી ઉંમરની પ્રાર્થના કરી છે, પ્રભુ આવા નિર્ણયો તમને કરાવે અને આપ લોકોના જે પણ જરૂરિયાતમંદ લોકોના જે પણ ખાવાની વાત હોય, એની કપડાની વાત હોય, એની મકાન ખરીદવાની વાત હોય, એના અન્ય જે પણ જીવનમાં મોજ શોખની વસ્તુ ખરીદવાની વાત હોય કે એને ભણવાની વાત હોય, આ બધામાં જે સસ્તું થાય તો એનું પણ જીવન ધોરણ ઊંચું આવશે. અને આના કારણે તમે જોયું કે છેલ્લા મોદી સાહેબના આવ્યા પછી પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા છે, એ પણ આની જે કારણ છે. એટલે આવા નિર્ણયો આપ સાહેબ લેતા રહો અને સદા તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને મા ભગવતીને અમે પ્રાર્થના કરીએ કે આપ દેશની સેવામાં આવા ને આવા દેશના લોકોના કામ કરતા રહો.